હવે જોઈએ સમાચાર વિગતવાર. રાજ્યમાં ખાણીપીણીની વસ્તુઓમાં જીવાત નીકળી હોવાના બનાવ સતત સામે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદના રખિયાલ વિસ્તારમાં વધુ એક એવી જ ઘટના બની છે. જાણીતું રેસ્ટોરન્ટ વિવાદમાં સપડાયું છે. રેસ્ટોરન્ટમાં ગ્રાહકને પીરસવામાં આવેલ દાલ ફ્રાયમાંથી વંદો નીકળતા વિવાદ વકર્યો હતો. અમદાવાદ શહેરની વધુ એક જાણીતી રેસ્ટોરન્ટ વિવાદમાં સપડાઈ છે. રખિયાલ વિસ્તારમાં અજીત મિલ ચાર રસ્તા પાસે આવેલી સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટમાં ગ્રાહકને પીરસવામાં આવેલ દાલ ફ્રાયમાંથી વંદો નીકળ્યો હતો. આ કારણે હોટલ મેનેજમેન્ટ અને ગ્રાહકો વચ્ચે જોરદાર વિવાદ થયો હતો. ગ્રાહકના આરોપ મુજબ પારિવારિક કાર્યક્રમ માટે સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટમાં હોલ અને જમવાનું બુક કરવામાં આવ્યું હતું, પરંતુ કાર્યક્રમ દરમિયાન જમતા સમયે લોકોને પીરસવામાં આવેલ દાલ ફ્રાયમાંથી વંદો નીકળ્યો હતો. આ બાબતે જ્યારે હોટલ મેનેજમેન્ટને જાણ કરાઈ તો તેમણે ગોળ ગોળ જવાબ આપ્યા. ગ્રાહકે આરોપ લગાવ્યો છે કે રેસ્ટોરન્ટમાં એસી પણ બંધ હતું, જેના કારણે લોકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. આ મામલે ફરિયાદ કરાઈ છતાં પણ સમસ્યાનું નિરાકરણ કરાયું ન હતું. રેસ્ટોરન્ટ ધારકો સ્વચ્છતામાં બેદરકારી રાખતા હોવાના અને ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોવાનો આરોપ ગ્રાહકોએ લગાવ્યો હતો. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો હતો. જો કે આ ઘટના બાદ લોકોમાં સવાલ છે કે કેમ આટલા બનાવ બનવા છતાં પણ એએમસીનું આરોગ્ય વિભાગ નિષ્ક્રિય છે? શહેરનું આરોગ્ય વિભાગ ક્યારે તેની ઘોર નિંદ્રામાંથી જાગશે? શું આરોગ્ય વિભાગ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બેદરકારો સામે કાર્યવાહી ક્યારે થશે? લોકોના જીવન સાથે રમત રમતા આવા બેદરકારો પર કોની રહેમ નજર છે?
હા ભાઈ, બોલો, શું નામ છે તમારું?
મારું નામ ચાવડા લેનિન છે અને હું બાપુનગરમાં જ રહું છું.
અને
અને મારા મોટા ભાઈનો અહીંયા બેબી શાવરનો પ્રોગ્રામ હતો અને અમે જ્યારે આવ્યા ત્યારે ટોટલી સંપૂર્ણ એસી બંધ હતા.
હમ
અને પછી મેનેજર જોડે વાત કરી તો મેનેજરે કીધું કે ટેકનિકલ પ્રોબ્લેમના કારણે એસી બંધ છે. તો ટોટલી પબ્લિકનો અમારો ફ્લો ચાલુ થઈ ગયો હતો, પણ જબરજસ્ત ગરમી હતી, તો પણ અમે આ ઉપરના મેનેજરને વાત કરી તો પણ કોઈ કમ્પ્લેનનો નિકાલ ના આવ્યો. અને અહીંયાના બધા ટોટલી બાપુનગર છે, ગોમતીપુર છે, રખિયાલ છે, અમરાઈવાડી છે, ટોટલી બધા અહીંયા મેન સેન્ટરમાં અહીંયા ઘણી વખત આ હોટલમાં અમે લોકો આવ્યા છીએ, પણ વારંવાર આ હોટલની આ જ તકલીફ હોય છે કે ભાઈ એસી બંધ છે અને ટેકનિકલ ખામી છે, પૈસા પૂરા લે છે સર્વિસના નામે, એકદમ ભંગાર સર્વિસ છે. અને એ તો સમજ્યા તો બી આ લોકો પેમેન્ટ બી અમારી જોડે કેશ માંગે છે કે ભાઈ તમને જીએસટી બચાવવો હોય, અમને કેશ પૈસા આપો, ચેકથી અમે લઈશું નહીં, ઓનલાઈન અમે નહીં લઈએ.
એટલે મતલબ તમે કેશ પૈસા આપો તો જીએસટી માફ.
હા, જીએસટી માફ. એટલે એ બી કરે છે.
અચ્છા.
અને આજે તો હદ થઈ ગઈ કે જે ના અત્યારે જે ચોમાસામાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે અને ચાંદીપુરમ બાળકોનો જે રોગ બી ચાલી રહ્યો છે, એમાં ફૂડની પણ આ લોકો એકદમ બેદરકારી છે. જેમાં ફૂડમાં પણ બે વખત બે અમારા જે મહેમાનો હતા એમના ફૂડમાં દાળમાં આ જીવાતો અને મરેલા વંદા પણ જોવા મળ્યા તો પણ અમે મેનેજરને કીધું તો કે ભાઈ એમાં શું થઈ ગયું, એમાં તો કે આટલું મોટું કામ છે તો આવી શકે ને એવી બધી અલગ અલગ વાતો કરે છે. અને અહીંયા અમારા બીજો પ્રસંગ છે, આની પહેલાં બી આવા પ્રસંગમાં આવા બનાવ બનેલા છે અને આજે અમારા ઘણા બધા મહેમાનો આ વાત સાંભળીને જમ્યા વગર પાછા જતા રહ્યા છે. એટલે મારી એ જ અરજી છે કોર્પોરેશન ખાતાને કે તમે ફૂડ ખાતાને અહીંયા મોકલો અને આ હોટલની ટોટલી ચકાસણી કરો કે આ ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે. બાળકોને અહીંયા ઓછામાં ઓછા 150થી ઉપર બાળકો આવ્યા હતા, એ લોકોના મા બાપો એમને જમવા નથી દીધા અને ઘરે જતા રહ્યા છે. એટલે અમારા પ્રસંગની તો પૈસા તો ઠીક છે, પણ અમારો પ્રસંગ જે અમે આમ કહેવાય ને કે અમારો આખો પરસેવાનો જે પૈસો જે અમે આ લોકોને આપીએ છીએ ને સર્વિસના નામે અમને આવી જે કહેવાય ને કે એકદમ બોગસ થર્ડ ક્લાસ સર્વિસ આપે છે. એસી તો વારે ઘડીએ જેટલી વખત બી અહીંયા આવીએ, અમારો આ ચોથો પ્રોગ્રામ છે, પણ ચોથા પ્રોગ્રામમાં એસી સંપૂર્ણ રીતે બંધ હોય છે અને જ્યારે પૂછે ત્યારે એક જ વસ્તુ કે ભાઈ ટેકનિકલ ખરાબ છે, લોડ વધારે છે, આમ છે, એટલે એસી બંધ છે. વારંવાર આ જ તકલીફ છે.
તમે કોઈ કમ્પ્લેન કરી કોર્પોરેશનમાં?
અમે કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી છે, પણ હજી સુધી કોઈ કમ્પ્લેનના માણસો આવ્યા નથી કોર્પોરેશનના.
કેટલો સમય થયો કોર્પોરેશનમાં કમ્પ્લેન કરે?
એનો 2 કલાક જેવો સમય થયો છે અને એક આ મેસેજ આવ્યો છે કોર્પોરેશનનો, એવું કહેવાય છે કે આ હોટલના જે મેનેજર છે એનું સેટિંગ છેક ઉપર સુધી છે, એટલે કે કોઈ તમે ગમે તેને ફોન કરો પણ કંઈ નહીં થાય કે અમે આગળ વાત કરી છે ને એવું બધી વાતોની ચર્ચા કર્યા કરે છે.
अच्छा,
એટલે મારે કોર્પોરેશનને સરકારને એટલી જ અરજી છે કે આવા જે આ લોકો ફૂડના નામે એને જે બાળકોને જે રોગચાળો ચાલી રહ્યો છે અત્યારે, એનું કોઈ સરકાર ધ્યાન આપે. અને અમે કમ્પ્લેન કર્યા પછી 2 કલાક સુધી ખાલી મેસેજ જ આવ્યો છે, કોઈ માણસો આવ્યું નથી.
हाँ, ये क्या है सर?
ये छोटा बंदा जैसा आता है ना, वो गटर में से निकलता है, वो है। ये तुम्हारी होटल में क्या है, एक तो हर दफे एसी बंद, साला ये खाने के अंदर ऐसा साला जो ये कछुआ ना बछुआ साला ऐसा आवे।
निकालो मत, फेंको मत, अंदर ही रखो।
हमको ये सब तुम्हारी होटल में ये धंधा करने का है क्या?
ये सर, ये हमने पका हुआ नहीं है, बाहर से बाई
हाँ,
क्या है?
मिस्टेक गिर गया होगा।
ला खा जाओ, खा जाओ, अरे कुछ नहीं, खा जाओ ना तो।
साहब, मैं पंडित हूँ,
हाँ तो तुम नहीं खा सकते तो हमको खिलाने का। तुम पंडित हो तो हमको, मतलब पंडित है मतलब क्या बोला तूने, हम खाएंगे तू नहीं खाएगा,
ऐसा नहीं होता है, खाने का इरादा नहीं है साहब,
पंडित पंडित यानी क्या
ऐसा
खाने के बाद नहीं बोला
होता है?
पंडित
तो
ऐसा मैंने।
मतलब तो तू साले नहीं खाएगा और हमको खिलाएगा,
फिर पंडित क्या होता है इसमें?
इतना बेवक
पंडित पंडित का ना
ऐसा नहीं। तू ऐसा बोला नहीं, तू बोलता है पंडित है मैं नहीं खाऊंगा तो हम खाएंगे, ये हम खाएंगे।
से मत बोलिए प्लीज, ऐसा बेवक से मत बोलिए सर, हमारा इरादा नहीं होता है।
तूने ऐसा बोला तू पंडित है तो तू नहीं खाएगा तो हम खाएंगे, तो तू ऐसा बोल तो हम
आप मुंह में डाल दिया तो क्या करूँ?
नहीं तो फिर हम ऐसे ही खा लेवे तो।
या हमने देखा नहीं होता तो
ऐसा हमने ऐसा बोला,
हाँ, तो फिर क्या है ये?
नहीं, तू नहीं खाए तो हम ये हमको खिलाने का।
तो ये सब फूड ऐसे ही हो गया ना, सब फूड ऐसे ही हो गया ना।
ऐसा ना बोलिए सर।
बाउल दे दो, बाउल बस बाउल ले लो, हाँ बस ले लो, बस तू जा अभी तेरा करते।